બોટાદમાં લીંબડી બોટાદ બ્રાન્ચ કેનાલ શરૂ કરવા જિલ્લા સરપંચ પરિષદે રજૂઆત કરી છે. મહત્વનું છે કે જિલ્લામાંથી લીંબડી બોટાદ બ્રાન્ચ કેનાલ પસાર થાય છે, જેનો લાભ રાણપુર, બરવાળા સહિતના ગામોને મળે છે. હાલ કેનાલમાંથી પાણી આપવાનું બંધ છે. જો કે ખેડૂતોના વાડીના જળસ્ત્રોતના તળ ઊંડા ઉતરી ગયા છે, જેથી ખેડૂતોને પાક બચાવવા હાલ પાણીની જરૂર હોવાથી જિલ્લા સરપંચ પરિષદના સભ્યોએ કલેક્ટરને રજૂઆત કરી છે અને આ રજૂઆતમાં લીંબડી બોટાદ બ્રાન્ચ કેનાલમાંથી પાણી આપવા માંગ કરવામાં આવી છે, જેથી ખેડૂતોએ કરેલા બિયારણને બચાવી નુકસાન અટકાવી શકાય.
બોટાદ બ્રાન્ચ મેઇન કેનલમાં પાણી નથી. ખેડૂતોએ જે કૂવામાં કે બોરમાં પાણી હતું એનો મહત્તમ ઉપયોગ કરી અને કપાસિયા છોપી દીધા છે. અત્યારે કપાસ સુકાય છે, તો પાણી ન આપે તો 4થી 5 લાખ હેક્ટરમાં જે વાવેતર થઈ ગયું છે મેઇન બ્રાન્ચો નીચે, એ બધું ફેલ જાય છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોને ડેમમાં 124 મીટર પાણી છે અને પાણી તાત્કાલિક આપે એના માટે અમારે એમએલએને વારંવાર ફોન ઉપર રિક્વેસ્ટ કરી છે અને આજે કલેક્ટર સાહેબને મુખ્યમંત્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપ્યું છે કે અમને શક્ય એટલું વહેલી તકે પાણી આપો, જેથી અમારું કરોડો રૂપિયાનું બિયારણ બચી જાય.
આવેદનપત્ર આપવાનું કારણ સાહેબ એ છે કે અત્યારે અમારે લીંબડી બોટાદ બ્રાન્ચ ચેનલ અમારી ગામડામાંથી પસાર થાય છે. હવે અહીંયા અત્યારે પીવાનું પાણી અને સિંચાઈની પાણીની ખાસ જરૂરિયાત છે. ખેડૂતોએ જે તે સમયે પોતાની યોજના હતી કુવા બોર, એમાંથી લોકોએ એવડા એમને ઓલું કપાને ઝાડ તલ આવું બધું ઉગાડી દીધું. હવે અત્યારે નર્મદા નહેર નથી આવી અને વરસાદ નથી આવ્યો, એટલે એ બિયારણ ફેલ જાય એવી પરિસ્થિતિ ખેડૂતોની છે. ભાઈ, આ અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને ઉદ્દેશી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા અને અમારી લાગણી અને માંગણી એ છે કે તમે તાત્કાલિક આ નહેર ચાલુ કરો તો કરોડો રૂપિયાનું બિયારણ બચી જાય એવું છે.